નમસ્તે મિત્રો, લોજિકલ રીઝનિંગના આજના વિડીયોમાં આપણે શીખીશું સમસંબંધ એટલે કે એનાલોગીના કેટલાક પ્રશ્નો. જે પ્રશ્ન આપેલો છે કે પૂર્વ માટે અહીંયા પશ્ચિમ આપેલું છે, ઈશાન માટે શું થશે? જો આપણે ક્રમમાં બોલીએ તો પૂર્વ પશ્ચિમ જોડે બોલીએ છીએ, તો અહીંયા ઈશાન પછી અગ્નિ બોલીએ છીએ, પણ એવું થશે નહીં. તો યાદ શું રાખવાનું? આપણે દિશાનું જોઈ લઈએ પહેલા. જો આવી રીતે પ્લસ બનાવી દેવાનો, સૌથી ઉપરની તરફ શું હોય? ઉત્તર હોય, એની સામે શું હોય? દક્ષિણ હોય. અહીંયા શું હશે? પૂર્વ હશે, પશ્ચિમ, આવી રીતે હોય છે. હવે જો પહેલા તો ઈશાન છે, ઈશાન ક્યાં આવે છે? અહીંયા આવે છે ઈશાન. પછી એની બાજુમાં શું હોય છે? અગ્નિ, નૈઋત્ય, અને લાસ્ટમાં કયો હોય? વાયવ્ય. તો આવી રીતે લખી સમજીએ એટલે શું થશે? ભલે એક મિનિટ વધારે લાગે પણ આપણે બીજા પ્રશ્નમાં પણ ભૂલ પડે નહીં. જો પૂર્વ માટે પશ્ચિમ આપેલું છે, પૂર્વ અહીંયા છે, પશ્ચિમ અહીંયા છે, તો એવું કહેવાય પૂર્વની એક્ઝેક્ટ સામેની બાજુ વાળો આપેલો છે પશ્ચિમ. જો ઈશાન આપેલો છે તો ઈશાન ક્યાં છે? જો ઈશાન અહીંયા છે, તો અહીંયા જો પૂર્વની સામેનું લીધું તો ઈશાનની સામેનું લેવું પડશે, શું હશે? નૈઋત્ય. ઓપ્શન ચેક કરો, ઓપ્શન ડીમાં જો નૈઋત્ય આપેલું છે તો અહીંયા જવાબમાં શું આવશે? નૈઋત્ય. એટલે જો આવી રીતે લખીને ટ્રાય કરવાનું એટલે શું થશે? બીજા ક્વેશ્ચન પૂછાય એની અંદર પણ આવી રીતે ભૂલ પડે નહીં. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ, એ નંબરમાં આપેલો છે 14 માટે 225, 17 માટે નંબર શોધવાનો છે, ઓપ્શન આપેલા છે. જો 225 નંબર જોઈએ તરત ખ્યાલ આવે કે કોઈ પણ વર્ગ છે, કોનો વર્ગ છે 225? તો 15નો વર્ગ શું થાય? 225. એ જો અહીંયા આગળ 14 આપેલા છે, એવું કહેવાય 14માં 1 ઉમેરો 15 મળે છે, એનો વર્ગ કરીએ 225. એ લોજિક અહીંયા ટ્રાય કરી જોવાનું. 17 આપેલા છે, 17માં 1 ઉમેરવાનો છે, 18 થાય, 18નો વર્ગ કરવાનો છે. તો વર્ગ જો ડાયરેક્ટ આવડતો હોય તો આપણે લખી શકીએ કેટલો વર્ગ થાય છે એનો 324. વર્ગ આવડતો નથી તો એના માટે અલગ ટ્રીક જોઈએ. જો ટ્રીકમાંનો વિડીયો મૂકેલો છે, અહીંયા ફરીથી એકવાર ટ્રાય કરીએ. જો 18 છે, શું કરવાનું છે? વર્ગ. પહેલા એકમનો અંક 8 છે, 8નો વર્ગ 64, 64ના 4, 6 વધી. આ જેટલા અંક દેખાય છે જો 1 8 2, 8 1 8, 8 ગુણ્યા 2 16, 16માં 6 ઉમેરો, 16 ને 6 કેટલા થાય? 22ના 2, ફરીથી 2 વધી. એકમનો અંક 1 છે, 1નો વર્ગ એટલે કે 1, 2 વધી ઉમેરીએ એટલે 3, 324 મળી ગયા. તો આવી રીતે વર્ગ માટેની પણ ટ્રીક અલગથી મૂકેલી છે. જો વિડીયો પસંદ આવતો હોય વિડીયો લાઈક કરતા મિત્રો સાથે શેર કરતા રહેજો. તો 324 ઓપ્શન ચેક કરો, ઓપ્શન બી, આ શું થઈ ગયો આન્સર. તો શું કરવાનું? નંબર જોવાના, લાગે છે કે વર્ગ છે, ઘન છે અથવા એનો કોઈ ગુણાકારમાં છે, ટ્રાય કરવાનું. બંને લોજિક સેમ યુઝ થવા જોઈએ, ના થાય બીજું કોઈક લોજિક વિચારવાનું. આગળ જોઈએ, ડીઈ માટે 45, બીસી માટે નંબર આપેલા છે. આવું આલ્ફાબેટ દેખાય યા નંબર દેખાય, શું કરવાનું? આલ્ફાબેટ ડી, એબીસીડીમાં ડી કયા નંબરે આવે છે? ચોથા નંબરે આવે છે. ઈ કયા નંબરે આવે છે? પાંચમા નંબરે આવે છે. તો ડાયરેક્ટ અહીંયા 45, અહીંયા 45 મેચ થાય છે, ટ્રાય કરી જોવાનો. બીસી માટે બીનો નંબર કયો છે? 2 છે. સીનો નંબર 3 છે, 23 થવો જોઈએ. ઓપ્શનમાં જુઓ બી 23 આપેલો છે, તો આન્સર શું થવાનું? 23. જો ના થાય તો કરવાનું શું? આ જે નંબર લખેલા છે બંનેનો ગુણાકાર કરી જુઓ અથવા પ્લસ કરી જુઓ, એ રીતે બાદબાકી કરી જોવાની ટ્રાય કરવાનો.
આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. 3 માટે 27, 5 માટે નંબર શોધવાનો છે. તો 3 અને 27 નંબર જોઈને ખ્યાલ આવે છે, 3નો ઘન કેટલો થાય? 27. જો વર્ગ અને ઘન, કેટલા વર્ગ? તો 1થી 25ના વર્ગ અને 1થી 15ના ઘન. એ શું થશે? આવડતા હશે તો નંબર જોઈને ખ્યાલ આવી જાય કે આ કોઈ સંખ્યાનો વર્ગ છે અથવા ઘન છે. 5 છે, 5નો ઘન ટ્રાય કરીએ તો 5નો ઘન કેટલો થાય? 125. 125 જો ઓપ્શનમાં આપેલું છે. અથવા અહીંયા જુઓ, 3નો ઘન લીધો છે, મતલબ કે જે સંખ્યા છે એની 3 ઘાત લીધી છે, તો કદાચ 125 ના હોત તો બીજું કયું લોજિક યુઝ કરી શકાય? જે સંખ્યા છે એની એક બી જ સંખ્યા ઘાતમાં લીધી છે, તો અહીંયા 5 છે તો 5ની 5 ઘાત લઈ લેવાની ટ્રાય કરી જોવાનું, તો ઓપ્શનમાં સેટ ના થાય તો. જો શું કર્યું? સંખ્યા લીધી એટલી ને એટલી ઘાતમાં લીધી, 5 છે 5 લીધી, 5ની ઘાતમાં 5 જ લીધા, એવી રીતે પણ લોજિક યુઝ થાય. તો આવી રીતે ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે એ સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.